Soch News, एक नई सोच के साथ।
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે kalol સિવિલ કોર્ટ કેમ્પસ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વિશ્વમાં પર્યાવરણ બચાવ માટે અનેક સંસ્થાઓ કામ કરી રહી છે. વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત સરકારી કાર્યક્રમો પણ થાય છે. વધતી જતી વસ્તીને ઓક્સિજન વાયુ પૂરું પાડતા વૃક્ષો જાણે ધરતી પરથી લુપ્ત થતા જાય છે, ત્યારે વિકાસને લઈ લોકો જંગલ કાપી અને શહેરોનું નિર્માણ કરી રહ્યા છે, ત્યારે ધરતી પર જીવન ટકાવી રાખવા વધુને વધુ વૃક્ષો વાવવા જોઈએ. તે હેતુથી kalol ખૂની બંગલા પાસે આવેલ સિવિલ કોર્ટ કેમ્પસ ખાતે વિશ્વ પર્યાવરણ દિનના રોજ 50થી વધારે વૃક્ષારોપણ કરી પ્રકૃતિને બચાવવાનો એક પ્રયાસ કર્યો, જેમાં kalol સિવિલ કોર્ટના પ્રિન્સિપલ સિનિયર જજ એએન પટેલ સાહેબ તેમજ જજ યુબી દેવડા, પી દુઆ, એમ એ કૌશિક, વીએચ ઠાકર તેમજ kalol બાર એસોસિએશનના પ્રમુખ કૌશિકભાઈ બી પટેલ તથા હોદ્દેદારો અને kalol કોર્ટ સ્ટાફ હાજર રહ્યા હતા. Bureau report, Kalpesh Panchal, Kalol.